સમા સાવલી રોડ, વડોદરા ખાતે વેમાલી સ્થિત અંબે વિદ્યાલયમાં 27 જૂન 2025ના રોજ શ્રી જગન્નાથજીની રથયાત્રા ધર્મભક્તિ અને આનંદના માહોલમાં ઉજવાઈ હતી. વિદ્યાર્થીઓમાં સાંસ્કૃતિક જાગૃતિ અને આધ્યાત્મિકતા વધે એ હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શાળાના પરિસરમાં વિધિવત રીતે શ્રી જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાજીના રથની ભવ્ય ઝાંખી કાઢવામાં આવી. વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા પરંપરાગત વાદ્યયંત્રોની ગુંજ સાથે રથને ખેંચવામાં આવ્યો. ભક્તિમય ગીતો અને મંત્રોચ્ચારથી સમગ્ર શાળા પરિસર પવિત્ર બન્યો. વિદ્યાર્થીઓએ પરંપરાગત પોશાકમાં રથયાત્રામાં ઉમંગભેર ભાગ લીધો. શિક્ષકો દ્વારા રથયાત્રાના મહત્વ વિશે વિદ્યાર્થીઓને માહિતી આપવામાં આવી અને ભાવનાત્મક ધાર્મિક મૂલ્યો સમજાવવામાં આવ્યા હતા. શાળાના સંસ્થાપક શ્રી મહેન્દ્રભાઈ શાહ અને ડાયરેક્ટર શ્રી આલાપ શાહે તમામ વિદ્યાર્થીઓ અને સ્ટાફના પ્રયાસોની પ્રશંસા કરી અને કાર્યક્રમો જોઈને ભારતીય સંસ્કૃતિ જીવંત રહેતી હોવાનું જણાવ્યું હતું. કાર્યક્રમના અંતે સૌને પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો અને તમામે સાથે મળીને ભક્તિભાવ અને આનંદની ભાવના વહેંચી હતી.
खींचो खींचो रे रथ जगन्नाथ जी को, संग लेकर सुभद्रा बलराम जी को। निकले हैं प्रभु जग कल्याण को, कर लो दर्शन नीलाचल श्याम जी को।
तो बोलो जोर से, जय जगन्नाथ। आवाज नहीं आ रही है। जय जगन्नाथ।